સાવ ઓછી કિંમતની અંદર આ મેસી ટ્રેક્ટર વેચવાનું છે કોઈ મિત્રનું બજેટ ઓછું હોય અને સારું મેસી ટ્રેક્ટર લેવું હોય તો આ ટ્રેક્ટર તમને મળી જશે કોઈ પણ પ્રકારના ફોલ્ટ વગરનું કમ્પ્લેટ આખું રનિંગ કન્ડિશનમાં અને કમ્પ્લેટ ટ્રેક્ટર તો વિડિયો પૂરો જોતા રહેજો ટ્રેક્ટરની એ ટુ જેડ બધી માહિતી મળી જશે આ વિડીયોની અંદર તમે વિડિયો અંદર ટ્રેક્ટર તૈયાર જોઈ શકો છો ઓગણીસો અને સત્તાણું ના મોડેલ નું આ મેસી ગોળ મોડો ટ્રેક્ટર છે દસ પાંત્રીસ ડીઆઈ

તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે વિડીયો પૂરો જોતા રહેજો ટ્રેક્ટર લેવા કે રૂબરૂ જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા ટ્રેક્ટર વેચાઈ દેશે તમારે ખોટો ધક્કો થશે ટ્રેક્ટરની અંદર બેટરી નવી રેડિયુટર નવું વાયરિંગ કમ્પ્લીટ લાઇટ ચાલુ કન્ડિશનમાં સીટ સતરી સારા તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો અને ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે ટાયરિશન પણ એકદમ સારું છે અને પાર્સિંગ પૂરા થઈ ગયેલા છે બાકી ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું જિલ્લો રાજકોટ તાલુકો ગોંડલ નાના સખપુર ગામે જોવા મળશે ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે પેજ ઉપર જોતા હોય તો બાઉ પચાસ અથવા નેવું નવ પંચાણું વાળા નંબર પર ફોન કરી મેસી ટ્રેક્ટર લઈ શકો છો તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો